તો ગાઈસ, અત્યારે વાગ્યા બપોરના અઢી અને અઢી વાગે ખાવાનું થાય, તો રોટલી બનાવવાની છે અઢી વાગે. તો ગાઈસ, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, તો જેથી અમારો બ્લોગ આગળ તમે જોઈ શકો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તમે ચાહતે એ ઈ ના ઉખેડ. चाहत से ज्यादा ये दिल कह रहा है, कसम से कसम से तुम्हें चाहते हैं, चाहत से ज्यादा ये दिल कह रहा है, कसम से कसम से मोहब्बत से ज्यादा। બે રોટલી બનાવીએ, બાકી બીજું કશું બનાવવું નહીં. એટલા રમકડા હે ને આની જોડે તે હદ વના, ગાડી, સાયકલ ને ટેડી તો હદ વના હે, પણ તો એને ગમે શું ખબર હે? કલર ઉખાડવાનો દિવાલનો. હવ બીજું કઈ ના એને રમવાનું ગમે. રમકડા તો એને કઈ લેવા દેવા જ નહીં. કાં તો વેલણ આલો, કાં તો લોટ આપો, કાં તો આવી રીતના કલર ઉખાડશે. જુઓ ગાઈસ, દેખાય? જો આ શું કરે છે, જો એને આવી રીતના કલર ઉખાડવા દે ને તો એ કશું બોલે ને એમનામ રમ્યા જાય. હવે જે જોયે તા છોકરા, અમને તો કોઈ રમકડા લાવી નતું દેતું, તોય અમે તો રમતા. પેલા બોટલના પેલા ઢક્કન ને એવું બધું લઈ લઈને, અને અમને બધી સુવિધા ને બધું લાવી દઈએ એટલે અમને કલર વાર રમવાનો. બહુ હેરાન કરે, બહુ અતિશય. સવારમાં વહેલા તો આમ એવું થાય ને કે છેક જંગલમાં જતા રહીએ, કોઈ ના હોય તા એકલું ઊંઘ જ પૂરી કરવા ખાલી.
એ જો હવે પેલો બી રોયો તો બી એ તો થોડો શાંત છે. ના તો ઊંઘતી જ નહીં ગાઈસ, અને શું કે ઊંઘ જ નહીં. પહેલેથી ના એક ને એક હતી ને, એટલે બહુ લાડમાં મોટી થઈ ગઈ, એટલે અત્યારે લાડ બધો મારો કાઢે. ગાઈસ, અમારે તો આવડી મોટી મોટી રોટલી હોય, નાની કરીએ તો છોકરા રહે નહીં કે નાની રોટલી કરાય નહીં. જો આવડી મોટી રોટલી હોય, નાની રોટલી કરવા જાવ ને તો આમાં મેન ના આવે. કાચી કલર ઉખાડે ભેગું કરે હજી તો. શું હે જો લોટ ભારી જાય ને એટલે હવે લોટ દો લોટ લે. હા, પહોંચતી જઈ જઈએ રસોઈ. ચાહતે ચાહત સે જ્યાદા ये દિલ કહ રહા હૈ, કસમ સે કસમ સે. ગાઈઝ, મારું ઓપરેશન હજી હમણાં જ થયું હોય, સીઝર, દસમા મહિનાની અઠ્યાવીસ તારીખે. તોય ત્રણ દિવસે ઊંઘી નહીં, ત્રણ દિવસે. ત્રીજા દિવસે તો હોસ્પિટલથી તો જેવા ઘરે આવ્યા ને એવા તરત તો હાલત ખરાબ થઈ ગઈ હતી. જાતે લેવાનું, જાતે ઊંઘાડવાનું, જાતે બધું કામ કરવાનું. આ તો પેલા ભાભી બે મહિનાથી કચરા પોતું વાસણ કરવા આવે ને એ, બાકી બીજું બધું તો જાતે કરવાનું. સીઝર વાળાને બીજું આવું થાય, કેમ કે કોઈ કરવા વાળું જ નહીં ને કામ. અને હે એમને આવું નહીં કોઈને, જોર આવે તાર બધા. માડ બે બે ત્રણ ત્રણ દિવસ રહી રહીને જતા રહે. હવ કઈ નહીં, એમના વારા તો આવશે ને, આજ નહીં તો કાલ. વારા ફરતી વારો ને મેં પછી ગારો. આપણે ગુજરાતી કહેવત સાચી છે કે જે તમારા ઊભા રહે એમ નામ તમારું ઊભું રહેવાનું. મારામાં તો નહીં કોઈ ઊભું રહેતું ને તો મારે તો દોડવું જ પડે બધા.
મારે તો આ હર્ષિતા વખતે બી એવી રીતના જ થયું હતું, કોઈ નહોતું આવ્યું. તો એમનું કંઈક થાય ને તો હું જાઉં. આપણે એમ થાય કે મૈજુ એમના જેવું કોણ થાય. પાલી પર તો હાવ હદ પાર જ કરી છે. કઈ વાંધો નહીં, લ્યો ને આપણે થઈ ગયું ને પતી ગયું, આપણે ઊભા થઈ જઈએ, કઈ વાંધો નહીં. ના તો કોઈ હારીમાં હે કે ના તો કોઈ પિયરમાંથી, બે બે એકનું હું કા કહું, બેનું બે વાત છે. ગાઈસ પેલા ભાભી આવે ને તો એમની જોડે લોટ બંધાઈ દઉં તો વળી સી જશે ને તો લોટ બાંધવાની ચિંતા નહીં આવતી. આટલો લોટ હોય એટલે સાંજે બી થઈ રહે. હવે તો પેક કરીને ફ્રીજમાં મૂકી દેવાનું, એટલે વાંધો ના આવે. લે રોટલી ખાવી હે? અને રોટલીને તો નહીં જ ભાવે. રાતના એવા ઉજાગરા થાય છે ને હદ વગરના. રાતે ચાર વાગે પેલો ઊંઘે, ત્રણ વાગે આ ઊભી થાય, એટલે હું ઊંઘવાનું? ગરમ હે ગરમ. ચલો કઈ નહીં ગાઈસ, તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો ગાઈસ ઊંઘી ઊંઘી ગયો, નવડાવી દીધો, માલિશ કરી, માલિશ તે નવડાય ને એટલે ઊંઘી ગયો. હવે ફ્રીજ કેવું હોય પણ સાફ કરવાનો ટાઈમ જ નહીં મળતો. અને આ હર્ષિતા જોડે કેટલા રમકડા જુઓ ગાઈસ, એક આ ગાડી, આ મોટી સાયકલ, આ પેલું નાનું ઘર, આ બધા ટેડી, આ બધા કોથરામાં એના રમકડા જ છે. આમાં બી બધા એના રમકડા, પણ એને રમવું જ નહીં. જો સિઝેરિયન પછી આવું થાય. એ જો ગાઈસ, અમારા ઘરમાં કબૂતર આવે છે. બારી ખુલ્લી હોય ને જતું રહ્યું. આવ્યું આવ્યું, જો પછી જતું રહ્યું. રો રો રો, મારે બારી બંધ કરવી પડશે. એમ કબૂતરને તો બીક લાગી. જો ગાઈસ, ઊભી રે, માથામાં વાગી જશે. જો ગાઈસ, ગરમ હે ને, જોતા હોય અડી જશે ને તો બળી જવાનું બિચારું. અચ્છા અચ્છા, બારી ખુલ્લી હે જો ગાઈસ, એટલે પછી આવે નહીં. નીકળ હેડ, લાઈ જો. અને પેલા રૂમમાં પંખો ચાલુ, જો એમાં જતું રહ્યું ને બસ. બારી ખુલ્લી હોય ને એટલે ગાઈસ કબૂતર આવી જાય. એટલે આ હજી બીજું છે, બે કબૂતર છે. જો બીજું બી આવ્યું. બારી ખુલ્લી પડશે, મને તો બીક લાગે. ગાઈસ, પેલા રૂમમાં પંખો ચાલુ હે ને આ કબૂતર અહીંયા જુઓ ને મરી જવાનું હોય જો ઉડશે ને તો. જો ઊભી રે, ઊભી રે, ઊભી, પંખો બંધ કર. ઉતરાયણ પહેલા કપાઈ જવાનું હે લાગે હે. જો ઉપર ગાઈસ બેઠું. હેડ હવે બહાર નીકળ. આ બારી ખુલ્લી રાખીને જાય ને પપ્પા, એટલે આવી રીતના થાય. જો બહાર જતું રહ્યું, ઉડી ગયું. હવે બંધ કર દો. એક તો છોકરાની મગજ મારી ને ઉપરથી કબૂતરની ને. શું હું શું કે? હા ગાઈસ, આને નવડાય નહીં, આને નવડાઈ દઉં. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો પ્લીઝ. જો ગાઈસ, બારે બારે આવી રીતના બધું અમારા કપડાં બાબુના ને બધા જો આવી રીતના હે. એ એમાં જો ગાઈસ, આ બધું રોટલી ને બોટલી લઈને બહાર. હે રે રે રે, અંદર નજર હટી, દુર્ઘટના ઘટી એવું હે અમારા ઘરમાં. જો ગાઈસ, આ પેલો ઊંઘ્યો હે ને, અહીંયા જ રોટલી કરશે એટલે લોટ આવશે એટલે કીડીયું આવવાની જ છે. કઈ નહીં, ચાલો તમે કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.